નેત્રા જૂથ ગ્રામ પંચાયત અને આયુષ હોસ્પિટલ નખત્રાણા દ્વારા ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. નખત્રાણા તાલુકાના નેત્રા જૂથ ગ્રામ પંચાયત અને આયુષ હોસ્પિટલ નખત્રાણા દ્વારા ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નેત્રા સરકારી દવાખાના મધ્યે દીપ પ્રગટાવી કચ્છ જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા, નેત્રા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ બહાદુરસિંહ જાડેજા, આયુષ હોસ્પિટલના મેનેજર બાદલભાઈ ઠક્કર હસ્તે યોજવામાં આવ્યો હતો. રાજેન્દ્રસિંહ જાડેજાએ સરકારે દર્દીઓને ફ્રી સારવાર માટે અનેક યોજનાઓ મૂકી છે. સરપંચ બહાદુરસિંહ જાડેજા સરકાર અને સંસ્થાઓ આરોગ્ય ક્ષેત્રે ઘણા કેમ્પો યોજીને જરૂરમંદોને ઉપયોગી બને છે. બાદલભાઈએ આયુષ હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિઓની ઝલક રજૂ કરી હતી. ઇત્તિહાદુલ મુસ્લિમીન એ હિન્દ ટ્રસ્ટના કચ્છ જિલ્લાના યુવા પ્રમુખ હારૂનભાઈ કુંભાર, તાલુકા પંચાયતના સદસ્ય હરિભાઈ ચારણ, જુસબછા બાવા સાહેબ, ઓસમાણભાઈ સુમરા, સરપંચ લક્ષ્મીપર નેત્રા, જયંતિભાઈ સરપંચ રસલિયા, હાજી જુસબભાઈ ખત્રી, હાજી ફકીર મામદભાઈ, હાજી નૂર મામદ ચાકી, શિવજીભાઈ સીજુ, વિજયભાઈ સીજુ, ડોક્ટર ઈશાભાઈ વેદ, વિનુભાઈ બાવાજી, ઈશાકભાઈ સંગાર આગેવાનો હાજર રહ્યા હતા. આ કેમ્પમાં બાઈવારી, ઓસ્તિયા, બાંડિયા, બાડિયારા, રામપર સરવા, ખીરસરા, નેત્રા, રસલિયા, ખોંભડી, લક્ષ્મીપર નેત્રા, ભારાપર, લક્ષ્મીપર તેમજ નેત્રા ગામના દર્દીઓએ બહોળી સંખ્યામાં સેવાનો લાભ લીધો હતો. સરકારી દવાખાના સ્ટાફમાં કૃષ્ણાબા જાડેજા, હુકુમતસિંહ જાડેજા, મુકેશભાઈ શ્રીમાળી, જલુમબેન ખલીફા, હરીશભાઈ ભટ્ટી સેવામાં હાજર રહ્યા હતા. આયુષ હોસ્પિટલ તરફથી ડોક્ટર કમલ કવા સાહેબ, ડોક્ટર સાગરિકાબેન ઉપાધ્યાય, ડોક્ટર કુશ ઠાકર સાહેબ તેમજ ડોક્ટર દીપ પવાણી સાહેબ, બાદલભાઈ ઠક્કર, ફાલ્ગુનીબેન, નિરાલીબેન તેમજ ભારતીબેન તેમજ કિંજલબેન, અશ્વિનભાઈ સેવાઓ આપી હતી. તેમજ નેત્રા જૂથ ગ્રામ પંચાયતના સભ્યો તેમજ ગામના આગેવાનો હાજર રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care T V News, મોટી વિરાણી.